આ તરફ રાજકોટના ન્યારી ડેમ રોડ પર રૂપિયાવાળા બાપની ઓલાદોએ એક યુવકનો જીવ લીધો, એક પરિવારનો આધાર છીનવાયો, પણ આ નરાધમોના બાપાઓ પોતાના કપાતર છોકરાઓને જ છાવરવામાં પડ્યા છે. છોકરાઓના પાપ પર પડદો પાડવા પોતાના રૂપિયા ચારે કોર વેરી રહ્યા હોવાનો આક્ષેપ છે. પોલીસ પણ રૂપિયાની ચક્કરમાં અંજાઈ ગઈ હોય તેવા મૃતકના પરિવારે આરોપ લગાવ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ છે કે રૂપિયાની બદબૂ પરાગ પર હાવી થશે કે કેમ? પરાગ ગોહેલ અકસ્માત કેસમાં ભીનું સંકેલવાના પ્રયાસ, છોકરાના પાપ પર રૂપિયાનો પડદો પાડવા પ્રયાસ, મોટા ઘરના છોકરાને છાવરવા પોલીસના પણ ધમપછાડા. તપાસમાં બેદરકારી બદલ પીએસઆઈ ચૌહાણ સામે તપાસના આદેશ. રાજકોટમાં નબીરાઓની મજા વધુ એક ગરીબ પરિવાર માટે સજા બની ગઈ. સંતાનોના પાપને છુપાવવા તેમના બાપાઓ દિવસ રાત એક કરી રહ્યા હોય તેવા મૃતકના પરિવારે આરોપો લગાવ્યા છે. તો પોલીસની કામગીરી પણ શંકાના ઘેરામાં છે. એક પરિવાર પોતાના વાલસોયાને ગુમાવી બેઠો છે, પણ પોલીસને તો ખિસ્સા ભરવામાં જ રસ હોય તેમ લાગી રહ્યું છે. પોલીસે પીડિતના પરિવારને સીસીટીવી આપવામાં પણ ગલ્લા તાલા કર્યાના ગંભીર આરોપો પરિવારે લગાવ્યા છે. અકસ્માતમાં પરાગ નામના યુવકનું લાંબી સારવાર પછી મોત થતા પરિવાર પર આફત તૂટી પડ્યું છે. પીડિત પરિવારે ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
સવાલો તો ઊભા થાય જ નહીં, કારણ કે જે રીતની કામગીરી પોલીસને કરવાની હતી એ રીતની પોલીસે કામગીરી કરી નથી.
કોણ છે એમાં જે આ અકસ્માત સર્જ્યો તો એમાં કોને બચાવે છે પોલીસ અત્યારે?
એ નબીરાઓને, અમીર બાપની ઓલાદોને એને બચાવે જ પોલીસ. આ અમારો ગરીબ, અમે ગરીબ છીએ, અમારો છોકરો એક્સપાયર થઈ ગયો, એનો કઈ મતલબ જ નહીં ને, ત્યાં રૂપિયા મળે એટલે.
છે. આમાં બધી મિલીભગત જ છે. પોલીસથી માંડી જે એક્સિડન્ટ કર્યું છે એમના ગાડીના માલિક છે, કોઈ ઉપર અમને ભરોસો નથી. એટલે અમારે ફોરેન્સિકમાં એક ભાઈ ઊભા છે.
ખરેખર શું હોવું જોઈએ, શું કાર્યવાહી કેવી રીતની હોવી જોઈએ?
જે હતી કાર્યવાહી જે હતી જ અમે કરી. સીસીટીવી અમે ગોતી આવ્યા, એ પોલીસ વાળાને મોકલા તો કે તમને આમાં ન ખબર પડે ને અમારું કામ છે ને તમે જાજુ આમાં ના બોલો ને એસઆઈ ને તેસાઈ બધું કર્યું છે.
અધિકારી તો હવે બદલી નાખ્યા તોય સંતોષ નથી તપાસ.
નો જ થાય ને ભાઈ, એક્સપાયર થઈ ગયો પછી તમે અધિકારી બદલો કે એને ગમે તે કરો, એનાથી અમને કઈ ફાયદો નથી. અમારે તો એક દીકરો ઓછો થયો ને ઘરમાંથી.
નબીરાઓના બાપાઓએ મોકલેલા કવરથી પોલીસના હાથ પુરાવા સુધી પહોંચતા ખચકાયા હોય તેવા આરોપ પણ લોકો લગાવી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની મોટી મોટી વાતો કરનારા નેતાઓ જુઓ, આ એ જ પોલીસ છે જેના તમે ભારોભાર વખાણ કરતા નથી થાકતા. આવી સ્થિતિમાં ગરીબો ન્યાયની આશા કોની પાસે રાખે? પરિવારે માંગ કરી છે કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ મૃતદેહ નથી સ્વીકારવાના. તો યુવકના મિત્રએ પણ કેસમાં ભીનું સંકેલવાના પ્રયાસો થતા હોવાનો આરોપો લગાવી પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે.
તો આ ભાઈ ડ્રાઈવર નહોતા ત્યારે પીએસઆઈ એસપી ચૌહાણ અને નિલેશભાઈ ચાવડા એમ કહેલ કે એફઆઈઆર લેવડાવી હોય તો અમે જેમ કહીએ એમ લેવડાવો, બાકી તમારી ફરિયાદ લેવામાં નહીં આવે અને આ પ્રમાણે જ એફઆઈઆર લેવામાં આવશે અને ડ્રાઈવર આ તમારી સામે હાજર છે અને અહીંયા આમાં સહી કરો. દબાણપૂર્વક સહી લેવડાવી. આમ આ લોકોએ ખૂબ જ વિરોધ કર્યો કે આ ભાઈ ડ્રાઈવર નથી, તેમ છતાં એમાં સહી લેવડાવી લીધેલ અને આ લોકોને અહીંયાથી જવા માટે કહેલ. ત્યારબાદ આમાં આ ડ્રાઈવરને ન બદલવા માટે રાજુભાઈ દવે, જસ્મીનભાઈ દવે અને એમની સાથે અન્ય ઘણા વ્યક્તિઓ હતા અને ખરેખર પોલીસે છુપાવેલું, બરોબર છે. અને આ બધી જ હકીકત પોલીસ વાળાને ખબર હોવા છતાં પૂરેપૂરો આમાં એવિડન્સનો નાશ કરવાનો કોશિશ કરેલ છે.
મહત્વનું છે કે 21 માર્ચના રોજ Rajkot ન્યારી ડેમ રોડ પર એક પૂરપાટ ઝડપે જતી કારના ચાલકે સામેથી આવતા એક્ટિવા ચાલક યુવાનને અડફેટે લીધો. કાર ચાલક અને એમાં બેસેલા અન્ય બે શખ્સ નાસી છૂટ્યા હતા. જો કે કાર પંચર થતા થોડી દૂર આગળ જઈ ઊભી રહી હતી અને અન્ય ગાડી બોલાવી ત્યાંથી નાસી છૂટ્યા હતા. અકસ્માત સમયના સીસીટીવી સામે આવતા અકસ્માત સર્જનાર યુવક ડ્રાઇવિંગ સીટ પરથી ઉતરી બીજી બાજુ પાછળવાળી સીટ પર આવીને બેસતો અને અન્ય એક મોટી ઉંમરની વ્યક્તિ ડ્રાઇવિંગ કરતી હોવાનું બતાવી નબીરાને બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની લેખિત રજૂઆત ફરિયાદી દ્વારા ગૃહ રાજ્યમંત્રી સુધી કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે રૂપિયાના જોરે કેસ બદલવાના પ્રયાસો કરનારા લોકોના ગાલે કાયદો ન્યાયરૂપી તમાચો મારશે કે કેમ? Bureau report, VTV news.